પીએમ નરેન્દ્રભાઈ મોદીએ આજે ગાંધીનગરથી પાંચ હજાર પાંચસો છત્રીસ કરોડના પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત અને ઉદ્ઘાટન કર્યું. બે પુત્રોના કૌભાંડને પગલે પંચાયત મંત્રી બચુ ખાબડ દાહોદના કાર્યક્રમમાં ગાયબ. મુંબઈમાં ભારે વરસાદને પગલે અમદાવાદ આવતી જતી દસ ફ્લાઇટ લેટ અને એક કેન્સલ. ગુજરાતમાં કોરોનાના એક્ટિવ કેસ ત્યાસીને પાર પહોંચ્યા, સપ્તાહમાં છોતેર દર્દી વધ્યા. રાજ્યની કેટલીક સ્કૂલોમાં અનેક વિદ્યાર્થીઓની એસએસસીની માર્કશીટો ગાયબ થયાની ફરિયાદો. સેબીની સ્પેશિયલ કોર્ટમાં ફરિયાદના આધારે ઈડીની કાર્યવાહી. એલ્ડર બ્રુકે પોર્ટફોલિયો મેનેજમેન્ટના નામે ચોવીસ પોઈન્ટ આડત્રીસ કરોડ ઉઘરાવ્યા હતા. વિદેશથી બેંકમાં નાણાં આવ્યા તો અઢાર ટકા જીએસટી વસૂલાતની કાર્યવાહીથી વિવાદ. આરબીઆઈના નિયમ પ્રમાણે નાણાં આવતા હોવા છતાં ટેક્સની વસૂલાત સામે અનેક સવાલો. અમદાવાદ સહિત રાજ્યમાં આગામી ત્રણ દિવસ દરમિયાન હળવા વરસાદની આગાહી, જ્યારે સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, અમરેલીમાં બુધવારથી બે દિવસ ભારે વરસાદની વકી. બિલ્ડરોને પ્રોજેક્ટની જાહેરાતમાં રેરા નંબર, ક્યુઆર કોડ અને યુઆરએલ સ્પષ્ટ રીતે દર્શાવવા આદેશ. પંદરમી જૂનથી પ્રોજેક્ટની જાહેરાત બાબતે નવા નિયમો લાગુ. પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયે હવામાન માટે નવી ટેકનોલોજી લોન્ચ કરી. ભારત ફોરકાસ્ટિંગ સિસ્ટમ લોન્ચ, હવે સચોટ હવામાન આગાહીઓ થશે. વડાપ્રધાનના વડોદરાના રોડ શોમાં કર્નલ સોફિયા કુરેશીના માતા-પિતા અને બહેન પણ જોડાયા. મધ્યપ્રદેશથી બાવન લાખ રૂપિયાના ડ્રગ્સની ડિલિવરી કરવા આવતા કપલની ધરપકડ. પિચોતેર વર્ષ પછી પહેલીવાર ચોમાસું જલ્દી આવ્યું, મુંબઈમાં વરસાદનો એકસો સાત વર્ષ જૂનો રેકોર્ડ તૂટ્યો. કડી વિધાનસભામાં ઉમેદવાર ચાલીસ લાખ સુધીનો ખર્ચ કરી શકશે, મહેસાણા અને કડીમાં કંટ્રોલ રૂમ શરૂ. આપણી બહેનોના સિંદૂર ઉજાડનારાઓનો ખાત્મો પણ નક્કી: નરેન્દ્રભાઈ મોદી. નોકરી માટે બોગસ પુરાવા ઊભા કરનારા એસીપી ચૌધરી સામે પોલીસ ફરિયાદ. એસીપી ચૌધરીને ગૃહ વિભાગે તાજેતરમાં ડિસ્ચાર્જ કર્યા હતા. ભારતમાં કોવિડ નાઇન્ટીનના એક હજાર નવ સક્રિય કેસ, દેશમાં વધી રહેલો ખતરો. કેરળ, મહારાષ્ટ્ર, દિલ્હીમાં અચાનક જ કેસોમાં વધારો થયો છે. પ્રવેશોત્સવ પહેલા સ્કૂલ છોડતા વિદ્યાર્થી વાલીઓને સમજાવવા ગામે ગામ બેઠકો શરૂ. જેમાં ધોરણ આઠના બાળકો નવમાં પ્રવેશ મેળવે તેના માટે આદેશો અપાયા. પાડોશી રાજ્યોથી ભારતને મુશ્કેલી, બાંગ્લાદેશમાં યુદ્ધ જેવી સ્થિતિ, ફરી તખ્તાપલટની ભીતિ. સાબરમતી શુદ્ધિકરણ અભિયાન, બાર દિવસમાં પાંચસો સડસઠ મેટ્રિક ટન કચરાનો નિકાલ. જેમાં ગેરકાયદે જોડાણો કરનાર સામે કડક પગલાં લેવાશે. ડિપોઝિટ ઇન્સ્યોરન્સ સ્કીમ હેઠળની મર્યાદા પાંચ લાખથી વધારવામાં હજી છ મહિના લાગશે. હવે જીએસટીઆર એકમાં રજૂ કરવામાં આવેલા ડેટામાં ફેરફાર કરી શકાશે નહીં. દક્ષિણ ગુજરાતમાં જૂનના પ્રથમ સપ્તાહમાં ચોમાસું બેસી જવાની પ્રબળ સંભાવના. પાંચથી આઠ જૂનના બદલે મુંબઈમાં છવ્વીસમી મેએ ચોમાસું બેસી ગયું. બીઝેડ કૌભાંડમાં કરોડો રૂપિયા ઉઘરાવનારા નિવૃત્ત પ્રિન્સિપાલના જામીન કોર્ટે ફગાવ્યા. ટ્રમ્પની એપલને ધમકી, આઈફોન ભલે ભારતમાં બનાવો, યુએસમાં વેચી નહીં શકો. અમેરિકામાં આઈફોન વેચવા પચીસ ટકા ટેરિફ ચૂકવવી જ પડશે.
અમદાવાદ જિલ્લામાં સ્માર્ટફોન માટે એકવીસો અઠ્યાવીસ ખેડૂતોએ અરજી કરી. અમદાવાદ સ્થિત ડાયમંડ પાવરનો પંદર ટકા હિસ્સો ખરીદવાની હોડમાં અદાણી જૂથ અગ્રેસર. ભારતને આગળ વધતું રોકવા પાકિસ્તાન અણુશસ્ત્રો બનાવી રહ્યું છે. પાકિસ્તાન સામૂહિક સંહારના શસ્ત્રો બનાવવા ચીન પર નિર્ભર: યુએસ રિપોર્ટ. ઝારખંડમાં માથે રૂપિયા પાંચ લાખનું ઇનામ ધરાવતો માઓવાદી ઠાર મરાયો. પુરીના દરિયામાં સૌરવ ગાંગુલીના પરિવારનો સહેજમાં બચાવ થયો. બે હજાર પચાસ સુધીમાં સુપરબગ્સના કારણે એક કરોડ લોકો મૃત્યુ પામી શકે. બિહાર: માત્ર તેજ પ્રતાપ જ નહીં, પ્રેમ પ્રકરણે અનેક રાજનેતાઓની કારકિર્દીને બરબાદ કરી છે. બાંગ્લાદેશ: યુનુસ સરકાર ઘેરાઈ રહી છે, હવે શિક્ષકો રસ્તા પર ઉતર્યા. અમિતાભ બચ્ચને ભારતના અર્થતંત્રે સાધેલી પ્રગતિ પ્રત્યે ગૌરવ વ્યક્ત કર્યું. ભારત વિશ્વનું ચોથું સૌથી મોટું અર્થતંત્ર બનતા પ્રતિક્રિયા આપી. સલમાન ખાનની સિકંદર ફિલ્મ ઓટીટી પર આવતા જ ટ્રોલ થઈ. પરેશ રાવલે હવે હેરાફેરી થ્રી ફિલ્મ રિજેક્ટ કરવાના કારણોની સ્પષ્ટતા કરી. નિર્ણય અચાનક નથી લીધો, સમજી વિચારીને લીધો છે. રાજકોટમાં સમૂહ લગ્નના નામે ઠગાઈ કરનારો મુખ્ય આરોપી આખરે ઝડપાયો. પોક્સો કેસમાં ડબલ્યુએફઆઈના ભૂતપૂર્વ પ્રમુખ બ્રિજભૂષણને રાહત મળી. ત્રાસવાદ ફેલાવવાનો પાકિસ્તાનનો ધંધો છે: જયશંકર. યુએનમાં ચીન ફરી પહલગામના ગુનેગારોની ઢાલ બન્યું, પાકિસ્તાનને રાહત. પાયલટ્સ માટે તોફાની વાતાવરણમાં વિમાન ઉડાડવા નવા માપદંડો ઘડાશે. મુંબઈના જજની સુપ્રીમ કોર્ટમાં બઢતીની ભલામણ. તેજ પ્રતાપની ભૂતપૂર્વ પત્ની ઐશ્વર્યાનો આક્રોશ. પાર્ટી અને પરિવારમાંથી કાઢી મૂકવાની વાત માત્ર ડ્રામા છે. ઐશ્વર્યાએ પોતાની સાથે થયેલી ઘરેલું હિંસા મીડિયા સામે ઉજાગર કરી કહ્યું, પરિવાર મળેલો છે. કોર્ટે યુટ્યુબર જ્યોતિને ચૌદ દિવસની ન્યાયિક કસ્ટડીમાં મોકલી દેવાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન અને દેશની સેનાને અભિનંદન પાઠવ્યા. વડાપ્રધાને પાણી, વીજળીને પાયામાં રાખી વિકાસનું વિઝન આપ્યું: સીએમ.